Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી ઓલ્ટો કાર આવેલ છે. માત્ર પાસઠ હજારની કિંમતમાં ઓલ્ટો કાર આપી દેવાની છે. વહેલા તે પહેલાં ગણતરીના દિવસોમાં કાર વેચાઈ જશે. માત્ર પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. પેટ્રોલ સીએનજી કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. પેટ્રોલ સીએનજી કાર છે. કારમાં વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર. લુકવાઇઝ સારી કન્ડિશન કાર જોવા મળી જશે અને કાર એકદમ રનિંગ કન્ડિશન જોવા મળશે. સારા ટાયર જોવા મળશે. કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માત્ર પાસઠ હજાર રૂપિયા માલિકે કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્યાસી ચાર છન્નું સત્યાવીસ ત્રણસો સાત માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.